માટે આજે કલેક્ટર ઓફિસ?
નમસ્કાર, હું ભરતભાઈ ગુપ્તા, ગાંધીધામ શહેર કોંગ્રેસનો અધ્યક્ષ. આજે અમે અહીંયા ભુજ ખાતે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ. અમારે જિલ્લા કોંગ્રેસના પણ આગેવાનો છે મારા ભેગા અને ગાંધીધામ શહેર અને તાલુકાના પણ આજે અમારા સાથે અહીંયા આવ્યા છે. અમે જે આવ્યા છીએ, આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આ આવેદનપત્ર છે જે Din Dayal Port એ મીઠા પોર્ટ એક વિસ્તાર છે જૂના કાંડલાની બાજુમાં, ત્યાં કને એ લોકો એક નોટિસ પાઠવી છે. રાતોરાત 7 દિવસની અંદર આ જગ્યા દબાણમાંથી મુક્ત કરવામાં આવે, નકા એ જગ્યા ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. મારે એ કહેવું છે આ સરકારને કે સવારે ઉઠો છો, સીધી નોટિસો આપો છો, પણ તમે એ સમજો કે ભાઈ, એમનો વિકલ્પ નથી આપતા. પહેલા પૂછો. આજે ઠંડીનો ટાઈમ થઈ ગયો છે, 700 પરિવાર ત્યાં વસે છે, આજે નાના નાના છોકરાઓ છે. ત્યાં કને ઓલરેડી એક સરકારી સ્કૂલ છે જેમાં 400 છોકરાઓ ભણે છે. એ છોકરાઓ ક્યાં જશે? રાતોરાત તમે પછી એમ જ કહી દો છો કે ભાઈ, સીધા બુલડોઝર ફેરવો, એટલે આ યોગ્ય નથી. અમે લોકો કલેક્ટરશ્રીને અહીંયા કને આજે રજૂઆત કરી છે ને મુખ્યમંત્રીશ્રીની પણ અમે અત્યારે પરમ દિવસ આવવાના છે ધોરડો, કે અમે ટાઈમ માંગ્યો છે કે ભાઈ, આ વસ્તુને તાત્કાલિક રદ કરવામાં આવે કે મુદ્દત દેવામાં આવે. અને સાથે સાથે શું છે, જે રીતે આ લોકોનો વલણ થઈ રહ્યો છે આ બહુ ખોટો છે કે રાતોરાત પોલીસની ફોર્સ મોકલાવી દે છે, હિટાચી ને બુલડોઝર મોકલાવી દે છે. હું આ મીડિયાના માધ્યમથી ગાંધીધામની જેટલા પણ હિટાચી વાળા છે કે બુલડોઝર વાળા છે, જે ડ્રાઈવરો છે, એ લોકોને અપીલ કરીશ કે કોઈનો પણ મકાન પાડવા જતા પહેલા પોતા ઉપર જોજો કે તમે પણ ગરીબ છો. આ પૈસાવાળા ક્યારે પૈસાવાળા બન્યા? જ્યારે એ ગરીબ માણસો એ લોકો માટે પરસેવો ફેર્યો છે, એટલે પરસેવો પાડ્યો એ લોકો માટે, ત્યારે પૈસાવાળા બન્યા છે. આજે એ જ પૈસાવાળા કંઈક રાજકારણ કરીને એ લોકોનું ઘર તોડાવવાનું કામ કરી રહ્યા છે. એટલે હું રિક્વેસ્ટ કરીશ, આ જ સરકારને રિક્વેસ્ટ કરીશ, દીનદયાળ પોર્ટના ચેરમેનશ્રીને રિક્વેસ્ટ કરીશ કે આ જે નોટિસ ફાટવી છે એને તમે તાત્કાલિક રદ કરો કે કંઈક મુદત આપો. હું સમજુ છું કે અમારા અહીંયા ચેરમેન સાહેબ જે છે કંડલા પોર્ટના, એ રાતોરાત 2 વાગે પણ જાય છે, મજૂરોથી મળે છે, પોતે પોતાના હાથેથી ચા કોફી પીવડાવે છે. જ્યારે આવા દયાળુ ચેરમેન સાહેબ આ પોર્ટને મળ્યા છે, તો આવો કઠોર કામ પણ શું કામ કરી શકે છે? એ પણ ઠંડીના ટાઈમે આ લોકો ક્યાં જશે, છોકરાઓ ક્યાં જશે? એટલે અમારું ઈ જ છે, હાથ જોડીને વિનંતી છે કલેક્ટર શ્રીને અને આવતા અમારા શ્રી મુખ્યમંત્રી શ્રી કે એના ઉપર તાત્કાલિક નોટિસને રદ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આને થોડોક ટાઈમ દેવામાં આવે.